દોસ્તો, આટલું તો સ્ટોક કરી રાખવો પડે એવી સિચ્યુએશન હોય છે, કારણ કે એકસાથે જ્યારે પાંચસોથી છસો માણસ એકસાથે ઉઠી અને જ્યારે પદયાત્રા આરંભે પાછી, ત્યારે એમના માટે લાઈવ ખાણવા ટૂંકા પડી જતા હોય. ત્યાં મશીનમાં ફરી પાછો ખાણવો અત્યારના ઉતરી રહ્યો છે.
એ માથે રે એક લાખ.
પદયાત્રીઓ સવારના અહીંથી પદયાત્રાને કન્ટિન્યુ કરશે, એ લોકો માટે ગરમા ગરમ પાણીની આ વ્યવસ્થા છે. આ ચાની સુવિધા છે.
હા, ચા છે. આમાં નાસ્તો છે,
પછી આ બુંદી,
બુંદી છે, આમાં ગાંઠિયા છે.
આમાં ગાંઠિયા છે.
હા,
વાહ. રાત્રે બે વાગે પણ કેમ્પમાં યાત્રિકોને બોલાવી આગ્રહ કરી નાસ્તો કરાવવામાં આવે. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને દ્વારિકાની પદયાત્રા બે હજાર ચોવીસ આમ તો શુભારંભ ઘણા દિવસો પહેલાંથી થઈ ગયો કહેવાય, કારણ કે રાજકોટ માટે ભલે હજી આવતીકાલથી ઘણા બધા સંઘો રાજકોટથી નીકળવાના છે, પણ ઉપરથી આવતા એટલે કે સુરેન્દ્રનગર, અમદાવાદ, નાસિક, ઇવન આજુબાજુના બીજા સેન્ટરમાંથી આવતા સંઘો જે છે અને પગપાળા આવતા છૂટક યાત્રીઓ જે છે એ હવે રાજકોટ ઓલરેડી પહોંચી ચૂક્યા છે. મોટાભાગના સંઘો હજી રસ્તા ઉપર છે, કેટલાક ચોટીલાથી સાયલાની વચ્ચે પણ છે, જે એક બે દિવસની અંદર રાજકોટ પહોંચી જશે. અને રાજકોટના મહત્ત્વના સંઘો એ આવતીકાલે એટલે કે શુક્રવારથી રાજકોટથી નીકળવાના છે. અત્યારના હું છું તરઘડિયાના પાટિયા પાસે, રાતના સવા વાગ્યાનો ટાઈમ થયો છે અને અત્યારના તૈયારીઓ થઈ રહી છે મોર્નિંગ બ્રેકફાસ્ટની. બ્રેકફાસ્ટ એટલે કે ત્રણથી ચાર વાગે સવારના ઉઠીને પગપાળા યાત્રીઓ અત્યારના જે પોતાની યાત્રા કન્ટિન્યુ કરશે એ લોકોને સવારના પોરમાં પેટમાં ટેકો થઈ રહે એટલા માટે ચા, નાસ્તો અને ઠંડાની વ્યવસ્થા ઓલરેડી અત્યારથી કરવામાં આવે છે. તો અંદર જઈએ કેમ્પની અંદર. તરઘડિયાના પાટિયા પાસેનો આ કેમ્પ છે, વસરામ બાપાની જગ્યા કહેવામાં આવે છે. તો અંદર શું છે, એવું શું શું બની રહ્યું છે અને કઈ કઈ રીતની તૈયારીઓ છે.
આવી ગયા લ્યો યુટ્યુબ.
સો આ તમે જોઈ રહ્યા છો તેના એ ઠાકરના ધામ જે પદયાત્રા એ નીકળ્યા છે લોકો અત્યારના આરામ ફરમાવી રહ્યા છે, ખાસ કરીને બેથી અઢી વાગ્યા સુધી પણ એ આરામ કરશે, પણ એમના આરામની બધી જવાબદારી આ મિત્રો ઉપાડી છે. નાસ્તો બધો અત્યારે થઈ રહ્યો છે. તરઘડિયાનું પાટિયું કહેવાય અને વસરામ બાપાની જગ્યા છે, વસરામ બાપાની જગ્યા. અને અહીંયા જો ગરમા ગરમ ગાંઠિયા
આ લોકો સેવા આપી રહ્યા છે.
સેવા આપી રહ્યા છે. વાહ, સેવા આપનારા મિત્રો કયા ગામના છે?
તરઘડિયા ના જ.
તરઘડિયાના.
તરઘડિયાના.
હા, તરઘડિયાના.
હા હા. કેટલા દિવસ પહેલાથી કેમ્પ ચાલુ કરી દીધો?
ત્રણ દિવસ છે ચાલુ કરી દીધો.
ત્રણ દી પહેલા.
હા હા. અત્યાર સુધીમાં અત્યાર સુધીમાં કેટલા સંઘો આવી ગયા એમ?
હજી ત્રણ ચાર દી હજી હાલશે. ઘણા આવી ગયા.
સણા આવી ગયા, સાત દસ સંઘ તો હોય ગયા આગળ.
દસ સંઘ એટલે એક સંઘ માની લો કે પાંચસો સાતસો માણસ હતો,
પાંચસો સાતસો આઠસો માણસ એવી રીતે એક સંઘમાં.
અને રોજના કેટલા ત્રણ ચાર હજાર માણસોની સેવા થઈ જતી હોય.
હા, એટલી થઈ જાય, ત્રણ હજાર માણસને થઈ જાય, ત્રણ હજાર ઉપર માણસ થઈ જાય, પણ ત્રણ ચાર ત્રણ પાંચ હજાર માણસની સેવા થઈ જાય રોજ
વાહ, તો રોજ થઈ જાય એમ.
વિના ફાળે સેવા કરવાની.
થઈ જાય. હા,
પછી શું શું સેવામાં સવારથી લઈને રાત સુધી?
સવારે ચા ગાંઠિયા જમવાનું બધું,
સવારે સવારે શાક ગાંઠિયા, બપોરે પછી જમવાનું શાક
હા
બપોરે જમવાનું
રોટલી, બાજરાના રોટલા, ઘઉંની રોટલી, દૂધ, છાશ.
હા હા, વાહ વાહ. તો ભાઈ કેટલા દિવસ પહેલાંથી તમારે તૈયારીઓ માંડી દેવી હોય કાકા?
દસ દી પહેલા.
દસ દી પહેલાંથી?
હા
વાહ વાહ. આ તમે જોઈ શકો છો અહીંયા ગાંઠિયા ઘણો તૈયાર થવા જઈ રહ્યો છે.
હા,
બસ.
હા હા,
વાહ, સારું કહેવાય ને યુટ્યુબમાં આવી.
આ મંદિર છે નાનકડું અને એને વસરામ બાપાની જગ્યા કહેવાય છે. અને આ એમની નિષ્ઠામાં અહીંયા આ બધા લોકો અત્યારે સુરક્ષિત નીંદર કરી રહ્યા છે. ઓલમોસ્ટ અઢી ત્રણ વાગે અહીંથી એ લોકો ફરી પાછી પદયાત્રાને કન્ટિન્યુ કરશે. હવે પેટમાં ભોજન મળે કે ન મળે પણ મોબાઈલના ભોજન મળી જાય, આજકાલ પદયાત્રાઓની જરૂરિયાત હોય છે. અને તમે જુઓ મોટાભાગના ચાર્જર્સ અહીંયા બેક ટુ બેક, ત્યાં પણ ચાર્જરની સુવિધા પહેલાંથી જ કરી દેવામાં આવી છે. લોકોને નાસ્તો ઓછો મળશે ચાલશે, પણ બેટરી ખાલી હશે એ નહીં ચાલે.
હા, બરાબર.
તમે હાલવાનું ચાલુ કર્યું ત્યાંથી?
હા, બે અઢી વાગે ચાલવાનું.
આ આખો આ સંઘ ચોટીલાનો છે?
અડધા માણસો ચોટીલા,
અડધા ચોટીલાના, બાકીના ક્યાંના?
બાકી તો અલગ અલગ હોય ને ગામ.
અચ્છા, છૂટા છૂટક છે બધા, બરાબર.
અલગ અલગ ગામના હોય ને બધા.
અચ્છા એવું છે, એટલે મોટો એક સંઘ જેવું નથી એમ.
હા, એટલે
બધા નોખા નોખા માણસો હોય.
પચીસ પચાસ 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 જણાના, સો જણાના.
નોખા નોખા અલગ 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 ગામના.
તમે કેટલા વર્ષોથી અહીંયા આ સેવા કરો તમારી આ ગ્રાઉન્ડમાં? તમારા
અમે અમે લગભગ ઓછામાં ઓછા દસ થી બાર વર્ષ.
દસ બાર વર્ષથી.
હમ
કઈ રીતે હુજ્યું કે અમારે આ કરવું છે?
પેલા અહીંયા અમે નાનું એવું ચા પાણી નાસ્તાનું કરતા, પછી એમ નામ કરતા કરતા ત્રણ ચાર વર્ષથી હવે એવું થયું કે હવે થોડુંક એવું લાગ્યું કે માણસોને જમાડીએ.
હમ હમ હમ
અને આ લીડ થોડીક લાંબી થતી, આમ રાજકોટ લગી, આ કુવાડવાથી ક્યાંય રસ્તામાં ક્યાંય જમવાનું આ ક્યાંય કેમ્પ નહોતો, એટલે અમને એમ થયું કે આપણે એવું કરી.
અચ્છા, નહોતો પહેલાં, બરાબર છે. એટલે આ ઓલમોસ્ટ પંદર અઢાર કિલોમીટરની અંદર જમવાનો કોઈ કેમ્પ નહીં હોય પેલ, હવે થવા માંડ્યા છે, બરાબર, થવા માંડ્યા છે.
હા, પેલા નહોતું, હવે તો જો કે બધે છે. હા, હવે સગવડતા બધે છે. એટલે આપને એવું થયું કે માણસોને જમાડીએ, અને જમે છે અને બધું અમને મજા આવે.
વાહ વાહ. એટલે ગામ માટે તો આ સાત આઠ દિનનો ઉત્સવ જ હશે ને તમારે જેટલા
હા, ગામ માટે તો દસ દિવસ જો આ બધા ગામના સેવાભાવી જ છે.
આ બધા ગામના મિત્રો છે અને આ નિસ્વાર્થ સેવા તમે જુઓ.
હા, એમ આ નિસ્વાર્થ ઇક્વલ.
અને આ ઘાણવો ઉતરી રહ્યો છે ગરમા ગરમ.
અહીંયા આનો લ્યો સીન.
એક મિનિટ હો, લઈ લો.
આમ તો ભેગું નથી થયું, મશીન જ પછી લઈ લઈ અમે આઠ આઠ દિવસ, સમજ્યા?
હા, સાચી વાત છે. હવે આમાં કાંઈ હાથેથી મેળ જ ન પડે કંઈ.
ગાંઠિયામાં આયા.
દોસ્તો, આટલું તો સ્ટોક કરી રાખવો પડે એવી સિચ્યુએશન હોય છે, કારણ કે એકસાથે જ્યારે પાંચસોથી છસો માણસ એકસાથે ઉઠી અને જ્યારે પદયાત્રા આરંભે પાછી, ત્યારે એમના માટે લાઈવ ખાણવા ટૂંકા પડી જતા હોય.
આ સંભારો.
તો અત્યારના રાત્રના વાગ્યા છે બે અને હું છું અત્યારના ચોટીલા બામણબોર ટોલ નાકા પાસે. અહીંયા પણ તમને બેક ટુ બેક બે ત્રણ નાના નાના કેમ્પ્સ જોવા મળશે. એમાંનો આ એક જે છે મીડિયમ સાઇઝનો કેમ્પ છે. અહીંયા ત્રણસો ચારસો લોકોની ક્ષમતાવાળો કેમ્પ છે. રાત્રે અત્યારના ઘણા બધા લોકો સૂતા તમે જોઈ શકો છો. ઓલમોસ્ટ અઢી ત્રણ વાગ્યા પછી એ લોકો ચાલવાનું ચાલુ કરશે અને પછી અહીંયા એ લોકો જે ગાંઠિયા અને જે કોરો નાસ્તો છે એ નાસ્તો કર્યા પછી અથવા ચા પાણી પીધા પછી એ લોકો સીધા પદયાત્રાના રૂટ ઉપર આગળ વધશે. હજી ઘણા બધા કેમ્પ્સ એવા છે કે જે સાયલાથી લઈને લીમડીની વચ્ચે છે, એ લોકોનું ચાલવાનું અત્યારના ઓલરેડી શરૂ થઈ ગયું છે અને એ એ કેમ્પ કદાચ એક દિવસના અંત પછી અહીંયા પહોંચશે. અહીંયા આ ચાની સુવિધા છે, પછી
હા, છાશ છે. આમાં નાસ્તો છે,
આ બુંદી,
બુંદી છે, આમાં ગાંઠિયા છે.
આમાં ગાંઠિયા છે.
હા
વાહ, જે લોકોને નાસ્તો કરવાની ઈચ્છા હોય એ લોકો નાસ્તો કરીને નીકળશે, નહીં કે ચા પીને નીકળવું હોય એ લોકો સવારના ઉઠી અને
હા, નાસ્તો કરે, ચા પી લે.
હજી સવારે પાછા વહેલા ભજીયા લાવી બનાવવાના.
ચા પીને નીકળશે. વાહ, એ કેટલા વાગે ભજીયા બનાવશો લાઈવ?
ભજીયા બનાવવાના
ચાર પાંચ વાગે, ચાર પાંચ
પાંચેક વાગે બનાવવાના છે.
આ મિત્ર અહીંના સ્વયંસેવકોમાંથી એક છે. તો આપણે કેટલી સેવા કરતા હોય દિવસમાં? આ કેમ્પમાં શું શું ચાલતું હોય?
દિવસે અમે લિક્વિડમાં લચ્છી રાખીએ અને જમવાનું શાક રોટલા, ઘઉંના રોટલા, બાજરાના રોટલા.
હા, વર્ષોથી કરો છો?
અમે તો પહેલી વાર જ કર્યું.
પહેલી વખત જ કરો છો તો અંદાજો કાઢવો મુશ્કેલ પડે, પણ જે આઠ દસ વર્ષથી કરતા હોય એને ખબર હોય કે દિવસમાં મારે પાંચસો સાતસો લોકો તો જોશે જ એમ. અને તમારી વાત સાચી, પહેલી વખત આ કેમ્પ છે પણ તોય તમે બહુ સારો પ્રયત્ન કર્યો છે. તમે કયા ગામના મૂળ?
ટીટોડા
ખીચ ખીચોડા,
ઈટોડા
ટીટોડા ટીટોડા.
ચિતોડા.
ઈટોડા.
અચ્છા, સાયલા તાલુકો. એટલે આ સાયલા તાલુકામાં જ આવે જગ્યા?
હા, ચોટીલા તાલુકા.
ચોટીલા તાલુકામાં આવે. વાહ,
એમાં અમને આગળ જગ્યા એવી નથી મળે અને અહીંયાથી પબ્લિક અહીંથી વધુ ભેગું થતું એટલે અહીં કણ રાખી હતી કેમ્પ.
સમજાઈ ગયું.
લોકેશન સારું આવું આવતું.
બરાબર
અહીંથી બધું માણસ ફરતું નું અહીંથી નીકળવાનું થાય ને એ આટો થી અહીં કણ કેમ્પ કર્યો હતો.
બરાબર. પછી સવારના ચા નાસ્તો, બપોરે જમવાનું, પછી પાછું ચા,
હા,
દિવસે પછી લચ્છી, દિવસે આખો દિવસ લચ્છી.
દિવસે પાછી લસ્સી. બરાબર.
અને સવારના અમે ભજીયા કેટલા વાગે બનાવશો?
હવે ચાર પાંચ વાગે બનાવશું.
બધા પદયાત્રીઓ ઉઠી અને પદયાત્રા કન્ટિન્યુ કરે એ પહેલાં દરેક વ્યક્તિ પોતપોતાના ગાડલા જે છે ઉપાડીને ત્યાં મૂકશે, અથવા એમને બદલે અહીંયા જે સ્વયંસેવકો છે એ બધા એમની સેવામાં લાગી જશે. સવારની પહેલી આ સેવા, ત્યારબાદ ચા નાસ્તાની સેવા અને પછી અહીંયા ભજીયા બનવાની શરૂઆત થશે. પણ પદયાત્રીઓ મોટાભાગના હવે અહીંથી ધીમે ધીમે આગળ વધવા જઈ રહ્યા છે અને જે સંઘો હતા, સંઘોમાંથી ઘણા બધા લોકો ઓલરેડી આગળ નીકળી ચૂક્યા છે અને હવે બાકીના લોકો ધીરે ધીરે અહીંથી પ્રસ્થાન કરશે.
સાફ સફાઈ કરીને પછી કરીને પાછું.
હમ.